વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનની હદના ભાંડુ ગામેથી ધારપાડુ ટોળકીના સાગરીતોને પિસ્તોલ નંગ બે તથા ચોરીના મોટરસાયકલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ મહેસાણા. બનાવો અટકાવવા તથા શરીર સંબંધિત ગુનાઓ બનતા અટકાવવા સારું મહેસાણા જિલ્લામાં સતત પેટ્રોલિંગ રાખી આવા ગુના આચરતા ઈસમો ઉપર વોચ રાખવા એલસીબી આઈ અને C police inspector N R વાઘેલાએ સૂચના કરેલી હતી. જે સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એન આર વાઘેલાએ એલસીબી અધિકારી કર્મચારીઓને ગુના આચરતા હિસ્ટ્રી શીટરો ઉપર વોચ રાખવા અને જિલ્લામાં સતત પેટ્રોલિંગ રાખવા અંગેની કામગીરી હાલ હાથ ધરેલી છે. જે અંગેની કામગીરીમાં એલસીબી અધિકારી કર્મચારી રોકાયેલા હતા. આ દરમિયાન પીએસઆઈ એમ ડી ડાભી તથા એએસઆઈ ડાહ્યાભાઈને ખાનગી બાતમી રાહે હકીકત મળેલી કે ભાંડુ ગામના ગેટ નજીક ચાર માણસો motorcycle number G J zero પાંચ કે એચ સત્યાવીસ સત્યાસી સાથે હાજર છે અને જે ઈસમો તથા તેઓની સાથે બીજા ઈસમો ભેગા મળીને કાલુપુર રેલવે સ્ટેશન ખાતે આંગળીયા લૂંટ કરવાનો પ્લાન બનાવેલ છે અને લૂંટ કરવા માટે પિસ્તોલ લાવેલા છે. જે હકીકતના આધારે એલસીબી અધિકારી કર્મચારીની ટીમે મોટરસાયકલ સાથે ચાર ઈસમોને ઝડપી પાડેલ અને ઈસમોની પૂછપરછ કરતા આરોપીઓ પાસેથી મળી આવેલા મોટરસાયકલ આ કામના આરોપીઓએ અગાઉ તારીખ પચીસ દસ બે હજાર પચીસના રોજ ઉનાવા ખાતેથી ચોરેલ હોવાનું જાણવા મળ્યું. તેમજ પકડાયેલા આરોપીઓ પૈકી આરોપી ઠાકુર ગણપત રામકરણ, હાલ રહેવાસી ભાંડુ, વચલી પાર્ટી, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, મૂળ રહેવાસી પાલિયાસ, તાલુકો દેગાના, જિલ્લો નાગોર, રાજસ્થાનવાળો, છેલ્લા દસેક વર્ષથી ભાંડુ ગામે ભાડાના મકાનમાં રહે છે અને તેના રહેણાંક ઘરેથી ગેરકાયદેસર પિસ્તોલ નંગ બે મળી આવેલ છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા આરોપી એક જે ઠાકુર ગણપત રામકરણ, હાલ રહેવાસી ભાંડુ, વચલી પાર્ટી, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, મૂળ રહેવાસી પાલિયાસ, તાલુકો દેગાના, જિલ્લો નાગોર, રાજસ્થાન. બીજો આરોપી રાધેશ્યામ મોતીરામ બાવરી, ત્રીજો આરોપી જીતેન્દ્ર બોડારામ બાવરી, ચોથો આરોપી ઠાકુર અલ્પેશજી જીતાજી. આ આરોપી સહિત વોન્ટેડ આરોપીમાં ઠાકોર આકાશજી રમેશજી, આશીષ જાલમજી ઠાકોર અને મુન્નો બાવરી રહેવાસી બેલ્લારાનું છે. બનવારી બાવરી જેઓને ભેગા મળીને અમદાવાદ કાલુપુર આંગડિયા લૂંટ કરવાનો પ્લાન બનાવેલો હતો અને જે જગ્યાઓ આજરોજ લૂંટ કરવા જવા સારું વહેલી સવારે ભાંડુ ગામના ગેટ આગળ ભેગા થયેલા હતા. અમદાવાદ મુકામે જે જગ્યાએ લૂંટને અંજામ આપવાનો હતો તે જગ્યાની આરોપી ઠાકોર આકાશજી રમેશજી તથા આરોપી આશીષ જાલમજી ઠાકોરે અગાઉ રેકી કરેલી હોવાની કબૂલાત કરેલી છે.
આરોપીઓ પાસેથી પિસ્તોલ નંગ બે તથા રાઉન્ડ નંગ નવ કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર અને બે રોકડ રકમ રૂપિયા પાંચ હજાર, ત્રણ મોબાઈલ ફોન અને કિંમત રૂપિયા પંદર હજાર, મોટરસાયકલ નંગ એક જેની કિંમત રૂપિયા પચીસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રણ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તપાસ અર્થે કબજે કરી આરોપી વિરુદ્ધમાં વિસનગર તાલુકા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.